હોળીની પૌરાણિક કથા. પુરાણોમાં જણાવ્યા મુજબ હિરણ્યકશ્યપ એક શક્તિશાળી અસુર રાજા હતો, જે ભગવાન વિષ્ણુનો કટ્ટર વિરોધી હતો. તે ઈચ્છતો હતો કે બધા લોકો માત્ર તેને પૂજે. તેમનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને પિતાની આ આજ્ઞાને સ્વીકારતો નહોતો. હિરણ્યકશ્યપે પ્રહલાદને વિષ્ણુ ભક્તિથી છોડાવવા માટે અનેક પ્રયત્નો કર્યા, પણ તે નિષ્ફળ ગયો. ત્યારબાદ તેણે પોતાની બહેન હોળિકાની મદદ લીધી. હોળિકાએ એવી એવી શક્તિ પ્રાપ્ત હતી કે તે અગ્નિમાં બળતી નહોતી. હિરણ્યકશ્યપે પ્રહલાદને હોળિકાની ગોદમાં બેસાડીને આગમાં બેસાડી દીધો. હોળિકા પાસે એક જાદુઈ ચાદર હતી, જે તેને અગ્નિથી બચાવતી હતી. પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી તે ચાદર પ્રહલાદને ઢાંકી ગઈ અને હોળિકા પોતે અગ્નિમાં ભસ્મ થઈ ગઈ. પ્રહલાદ સુરક્ષિત રહી ગયો. આથી હોળી દહન કરવાનું પ્રચલિત થયું, જે અહંકાર અને અધર્મ પર સત્ય અને ભક્તિના વિજયનું પ્રતીક છે.